જય માતાજી, જય સદારામ બાપા, હરણ મહાદેવ. આપણે સવાર માતાજી ત્યાંથી હાલ ઉઠી ગયા છે. અહીંયા તો બધી બધું પતી ગયું. હવે છે ને સાંજે મામાનો ફોન આવ્યો, તો ત્યાં જવાનું છે. કાલે શ્રવણની જાન જાય છે, તો રાતે અત્યારે ત્યાં પાર્ટી છે. એમને પણ ડીજેનો બંધ જ છે, તો ત્યાં પણ એવું જ છે, નાસિક ઢોલ. તો સાંજે ત્યાં જવાનું છે, જવું પડશે. ને અત્યારે તો છે ને હાલ ઘરના એક કીધું કે આ કપડાં કપડાનો ઢગો પડ્યો છે બધો, ત્યાં લઈ જવાનો છે બોર પર. કેમ કે અહીંયા પાણી છે પણ નળી પાણી ઓછું આવે નળે, બરોબર ધોવાનું ધોરાય ના વ્યવસ્થિત. ત્યાં બોર ચાલુ છે તો કે બોર અહીંયા લઈ જાઓ, અહીંયા ધોઈ દઈએ બોરે, તો વ્યવસ્થિત મસ્ત ધોવાઈ જાય કપડાં. તો કપડાં બોરે લઈ જવા પડશે. કપડાં બોરે ત્યાં ચાલુ બોરે ધોરાઈ જાય, ચાલુ પાણી તો થોડાક વ્યવસ્થિત ધોવાય. લગન બગન તો પટી ગયો, પણ હવે વરના બાપાને ને વરના ભાઈઓને ને વરને ને બધાને હવે કટ્ટા ઉપાડવાના આવ્યું છે, બધું ઓળે કરવાનું. આ કટ્ટા ઉપાડી ઉપાડીને હવે ઓળ કરવાની છે બધી. આપણા ઘરે પડ્યું હતું, ઘરેથી બધું ત્યાં લઈ જઈને બધું ઓળ કરવાની છે, બધું મેળ કરવાનો, કઈ રીતના શું કરું, ક્યાં મૂકવું, બધી ઓળ તો કરવી પડશે ને કે. અને મંડપવાળા તો હશે ને પરબત કાકાની બે ત્રણ દાડાથી બધું લઈ જાય, પણ બાપડાને પાઇપો બી થોડીક તૂટી ગઈ છે, તો વેલ્ડિંગ વાળો કે આવે છે ઓ એનો વેલ્ડિંગ કરશે નહીં. પેલો ઉભો વહોડો તમારો તો આપણે છે ને અહીંયા તો લગ્ન બીજા પતી ગયા, હવે મામાના ઘરે લગ્ન છે તો ત્યાં આપણે ઉપડી ગયા છે. બંધો ફરાર થઈ ગયો, બિસ્તરા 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 પોટલા બાંધી અને આપણે ઉપડી ગયા મામાના ઘરે. ત્યાં લગ્ન છે, બે દિવસ ત્યાં રહેવાનું છે. બંધો ફરાર. ફાઇનલી ગાઈઝ, હવે આપણે અહીંયા ગોળાઈમાં આવી ગયા છે. ગોળાઈમાં ઊભા છે, મામા લોકો આવે છે ગાડી લઈને, તો આપણા માટે ગાડી આવે છે, તો ગાડીમાં આપણે જવાનું છે મામાના ઘરે. ભાઈ મૂકવા આવ્યો તો ગાડી લઈને મૂકીને જતો રહ્યો. ગાડી આવે છે, મને ફોન આવ્યો હતો કે તું ગોળાઈમાં ઊભો રહી, અમે આવીએ. ભાઈ આવે ભાઈ ગયો મૂકવા. આપણે છે ને અહીંયા આવી ગયા છે, મામાના ઘરે જવાનું છે. રસ્તામાં ઊભા છીએ અને શ્રવણ માટે શેરવાની લઈ લીધી. શેરવાની લઈને હવે જવાનું છે ઘરે. ઊભા છીએ આપણે વદાણે ઊભા છીએ નેર પર, નેર પર અહીંયા નેર પર ઊભા છીએ અને જવાનું છે મામાના ઘરે. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને મામાના ઘરે આવી ગયા.
વાળ દાઢી કરાવવાનું બધું બધું કરતા બહુ ટાઈમ થઈ ગયો. બધા જોડે હતા, એને બધાને વાળને દાઢી કરાવવાની હતી, એટલે બધાને વાળ દાઢી કરાવી અને વરનો બધો સામાન લાવવાનો હતો એ બધો લઈ અને હવે ઘરે આવ્યા છે. હાલ તરત અભી હાલ જ મામાને ઘરે આવી ગયા. શ્રવણના ઘરે હજુ નહીં ગયા, હાલ તો આપણા મામાને ઘરે છે. શ્રવણના ઘરે જઈએ હમણાં થોડી વાર, અહીંયા બેસીને થોડી ચા પાણી કરી. ફાઇનલી કઈ આપણે છે ને શ્રવણના ઘરે આવી ગયા. શ્રવણના ઘરે બેસીએ થોડી વાર, શ્રવણ જોડે લાડા જોડે બેસીએ થોડી વાર. બિચારો દેખાતો નહીં, ખબર નહીં કંઈ કામે ના લગાડી દીધો હોય શ્રવણને. શ્રવણભાઈ ને ચોકથી આવે ને રાધે કાંઈ કા ચોક જ્યાં તા લાડો ભાઈ જઈ ગયો. આપણે છે ને અહીંયા શ્રવણભાઈના લગ્ન માટે અહીંયા રાત્રિ જગો છે, પાર્ટી હતી એના માટે આવ્યા હતા. પણ છે ને અહીંયા દાવ થઈ ગયો છે. અહીંયા પવન બહુ છે, પવન બહુ આવે છે અને લાઇટ તો છે જ નહીં. હું ઘરે આવ્યો ને તારની લાઇટ નથી, તો હવે સીન થઈ ગયો છે. ખબર નહીં હવે શ્રવણભાઈની એન્ટ્રી બેન્ટ્રી રાખે છે, કેન્સલ કરે શું કરે ખબર નહીં, પણ જોરદાર સીન થઈ ગયો છે. વીજળી વીજળી થાય છે, પવન આવે છે, જોરદાર પવન આવે છે અને લાઇટ નથી, એટલે કામકાજ તો કાઠું જ છે. અમારો હોય છે ને આજ વરહાતે પગોળ કાઢી જાય. હવે આપણા ભાઈઓ તૈયાર થઈ થઈને ઉભા છે નાચવા માટે તૈયાર થઈ, પણ કોઈ મેળ પડે એમ નહીં. બલું ભાઈ આજ વરહાતે પગોળ કાઢ. અમારે છે ને બાપડા લોકો જેટલા ઉત્સાહિત હતા એટલા કે શ્રવણભાઈના દાંડિયા રાસમાં નાચવું છે નાચવું છે, પણ કંઈ બિચારાને હરખાઈ આવી નહીં. આ બાપડા હવે કંટાળીને બેઠા છે, શું કરે બાપડા. અમારે બલ્લુ બલ્લુ તો સ્પેશિયલ અમદાવાદથી કપડાં લાવ્યા છે શ્રવણના રાજ્યગામ પહેરો. આ બૂટ બૂટ સ્પેશિયલ અમદાવાદથી બૂટ લીધા, પણ બિચારો શું કરે હવે, મૂડ મૂડ ખરાબ થઈ ગયું બાપડાનું, મૂડ ખરાબ થઈ ગયું. આપણે અહીંયા તો છે ને એન્ટ્રી કેન્સલ થઈ, પણ વરસાદ ચાલુ છે, વરસાદ રેમ નથી, પણ વચ્ચેનો રસ્તો કાઢી દીધો છે. બધા છે ને ઓસરીમાં જ રમે છે, ઘર ઘરના છે, બીજા કોઈ આયા નહીં ખાસ. ઘર ઘરના માસી ને બધા લોકો આયા છે, ઘર ઘરના છે, તો બધા અહીંયા વચ્ચેનો રસ્તો કાઢી દીધો, ઓસરીમાં રમે છે બધા, બૂમ પડાઈ રહ્યા છે ઓસરીમાં. હલો.
આપણે છે ને અહીંયા નાચવા બાચવાનું પતી ગયું, પણ આજ બહ બહાટી બોલાવી બધાને ગારામ તો નહીં કહેતા કે નાચવા વાળા તો ગારામાં નાચી લી.
તૂટી નહીં છોડી નાખ.
આજ એવું જ થયું છે, બધા ફૂલ વરસાદમાં નાચ્યા છે.
લે લે કોણા, અલા મંડળ તૂટી ગયો હવે ને, તૂટી ગયો, તોડી નાખ્યો.
કને ના ના ખબર નહીં,
અને આબરૂના કોકરા છે.
તું તો છૂટી ઉડી. હું પેલા હાલના ધુબ્બડથી આવ્યો,
એટલે આબરૂના કોકરા છે.
આજે બધાને બહ બહાટી બોલાવી વગે નાચા, પણ ગારામાં નાચ્યા છે.
ધુબ્બડથી આવ્યો ને ધુબ્બડ રોડ માથે બાપડાના મંડળ ઉડી ગયેલો હતો.
કોઈ એમ કે બધાને બિચારા નાચવાનું બધું રમવાનું મૂડ હતું ફૂલ, પણ છે ને કે મજા ના આવી, મૂડ મરી ગયું બધાને.
હવે આજ આજ તો થઈ ગયું થઈ ગયું, પણ જોન આવવાની છે અને મધી રાતે
રાજવું
હવે
ના થાય સારી વાત.
પડાવશે.
આવવાનું છે એ દાડે આવું ના થાય, સારી વાત છે, નકર કાઠું કામ છે.
એ દાડે હાટો વાળશે બરોબર રમવાની.
ચલો આજનો બ્લોગ બંધ કરીએ.
હું કમું રમવા ના મળે.
ગુડ નાઇટ. વહેલા શણા પૈ પરણાવવા જઈશું. હવે રાત બંધ થઈ જાય, સારી વાત છે. અને મેન તકલીફ કે લાઇટની છે, મોબાઈલ ચાર્જ નહીં કોઈને.
હમ.